ટેસ્ટ ટેસ્ટ ટ્યુબ હોલ્ડર આપેલું છે ને, ટેસ્ટ ટ્યુબ હોલ્ડર છે, એ ટેસ્ટ ટ્યુબ હોલ્ડર ની અંદર આવી રીતે લગાવી દો. બધા આવી રીતે લગાવી દો. ક્લેમ્પ વ્યવસ્થિત ફિટ કરી દેવાનો કે ટેસ્ટ ટ્યુબ હલે નહીં. ચાલો, થઈ ગયું, થઈ ગયું. હવે થઈ ગયું ને? હવે અગરબત્તી તમારી જોડે છે, અગરબત્તી દેખાય છે? અગરબત્તીને ધુમાયમાન કરી દો. બરાબર થઈ ગઈ અગરબત્તી બધાની ધુમાયમાન. હવે બીજા વ્યક્તિ અગરબત્તી પકડવાની. અગરબત્તી કોને પકડવાની? બીજા કોઈ વ્યક્તિ અગરબત્તી પકડવાની. હવે પિસ્તાલીસ અંશનો ખૂણો બને એવી રીતે ટેસ્ટ ટ્યુબને ગરમ કરવાની, પણ જ્યારે તડતડ અવાજ આવે ત્યારે અગરબત્તી ધુમાયમાન અગરબત્તી છેક અડધે સુધી, આટલે સુધી આવે ત્યાં સુધી અગરબત્તી ટેસ્ટ ટ્યુબને કોઈ જગ્યાએ ટચ નહીં થાય એવી રીતે ત્યાં થોડીક વાર પકડી રાખવાની અને અવલોકન કરવાનું શું થાય. ચાલો, બધા હવે ટેસ્ટ ટ્યુબને ગરમ કરો. તડતડ અવાજ આવે એટલે તરત જ ધુમાયમાન અગરબત્તી આની અંદર ધીમે રહીને લગાવવાની.
હા, એટલે અવાજ
થોડીક વાર પકડી રાખવાનું.
ઠેઠ અડાઈ ના દેતા.
ચાલો,
અવાજ આવે એટલે ઉપરથી લગાવજો. એટલે બસ, અવાજ આવે એટલે થોડુંક લગાવ. ચલો, સાઈડમાં કરજો પછી. એટલે સાઈડમાં કરો.
જો આ થયું.
પ્રયોગ થઈ જાય એટલે વારે ઘડી ઉપર ના રાખતા, નહીં તો કસરત તૂટી જશે. હા, વધારે ગરમ થશે.
વધારે ગરમ ના કરતા.
અલે રેવા દે, વાંધો નહીં, રેવા દે,
હા હા, વાગે ને બેટા, સરસ છે.
કશું જ ના.
એ તો આપણે જોવાનું છે, સરસ તો જોવાનું છે. સરસ છે, સરસ છે. અગરબત્તી નહીં સરકતી તારી પેલા.
ચાલો, આ આમનું સળગે છે, જુઓ તો, બતાવો તો.
હા, જુઓ થઈ ગયું. થાય છે ને?
થયું ને? જો આમનું એ થયું પાછળ. ચાલો, વાંધો નહીં.
થઈ ને હળગી ને?
હવે અગરબત્તીને અગરબત્તીને રેતીના કપની અંદર મૂકી અને બુઝાઈ દો,
સ્પિરિટને બોલવી નાખજો.
મૂકી દો. સ્પિરિટ લેમ્પ એના.